તો પાક નુકસાનીમાં રાજ્ય સરકારે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે, ત્યારે આ વચ્ચે કમોસમી વરસાદથી પશુપાલકોને પણ મોટું નુકસાન પહોંચતા હાલત કફોડી બની છે. લીલા અને સૂકા બંને ઘાસમાં પ્રતિમણ દીઠ 100% જેટલો ભાવ વધારો થતા પશુપાલકોને ઘાસનું વેચાણ કરતા માલધારીઓને રોવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદ પહેલા લીલા ઘાસનો ભાવ પ્રતિમણ અંદાજે રૂપિયા 60થી 70 હતો, જે હાલ વધીને પ્રતિમણ 130થી 140 થયો છે. તેવી જ રીતે સૂકા ઘાસનો ભાવ પહેલા પ્રતિમણ 150થી 170 હતો, જે હાલ વધીને પ્રતિમણ 300થી 350 થયો છે. ખોળામાં પણ પ્રતિ 50 કિલોના રૂપિયા 1500થી રૂપિયા 1700 વધીને હાલ 2000થી 2200 થયા છે. ત્યારે પશુપાલકોને પણ વિશેષ સહાય પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અત્યારે ખડમાં માલધારીની પરિસ્થિતિ બહુ ખરાબ છે. જ્યાં જ્યાં ખડ 125 રૂપિયા 30 રૂપિયા મળતું હતું, અત્યારે 260 રૂપિયા છે. લીલાના ભાવ 170 રૂપિયા હતા, એને 140 રૂપિયા લીલાનો ભાવ છે. જેમ સરકાર ખેડૂતને સહાય આપે તો માલધારીને શું ગુનો છે? માલધારીને અત્યારે એટલા બધા હેરાન થાય છે, ડબલ ડબલ ભાવ છે. જેમ ખેડૂતને સહાય આપી એવી રીતે માલધારીને સહાય આપો.
અત્યારે આપણે પશુપાલકને બહુ મહામારી આ વરસાદના કારણે ભોગવવી પડે છે. તો સરકારને વિનંતી કે ભાઈ, માલધારીને તમે કંઈ પણ રાહત આપો એવી કે એ પશુપાલક નિભાવી શકે છે. અને ઘાસચારો અત્યારે બહુ મોંઘો થઈ ગયો છે. જ્યારે અમને 100 રૂપિયા મણ મળતું, અત્યારે અમારે 200 રૂપિયા 250 રૂપિયા દેવા પડે છે. તો અમારે સામે દૂધમાં ભાવ વધારો આવતો નથી, તો અમારે કઈ રીતે અમને